પ્રસંગની તૈયારી કરતા હોય તો વીડિયો છે ને મેક્સિમમ લોકોને શેર કરજો અને સેવ કરવાનું તો ભૂલતા જ નહીં. દરરોજનું નવું કલેક્શન અને લેટેસ્ટ કલેક્શન જોઈએ છે તો Balkrushna Silk Palace one of the best solution છે કે દરરોજનું નવું કલેક્શન બધી સાડીમાં આપે છે. આજનો સ્ટોક આવ્યો છે ટોટલ બનારસની ઓરિજિનલ સાડી છે ને મશરૂમ સિલ્કમાં જોઈએ છે, ટસર સિલ્કમાં જોઈએ છે કે તમારે કાંજીવરમ સિલ્ક હોય, ધર્માવરમ સિલ્ક હોય, બધી સાડી તમને રિઝનેબલ રેટની અંદર ઓરિજિનલ બનારસ સિલ્કમાં સાડી મળી જવાની છે. સાડીનો સ્ટોક જો, બધી ઓરિજિનલ સાડીનો આજનો બનારસનો સ્ટોક આવેલો છે. એ પછી બાંધણીનું કલેક્શન હોય કે ઓરિજિનલ બનારસ સાડી હોય, ટોટલ કલેક્શન નવું આવી ગયું છે, જોઈ શકો છો. આજની આ નવી ડિઝાઇનો આવી છે કતાન સિલ્કની અંદર, જે રિયલ બનારસમાં સાડી કતાન સિલ્કની સાડી આવે છે એની આજની આ નવી ડિઝાઇનો. આ ટોટલનો આ ટોટલ સ્ટોક નવો દરરોજ આવે છે. જે વેડિંગની સિઝનની તૈયારી કરે છે એને શેર કરવાની ભૂલતા નહીં. આપણે રેગ્યુલર દાણો, સિંગલ દાણાનો ફૂલ ક્વોન્ટિટી સ્ટોક આવી ગયો છે. જે જે કસ્ટમરો ધક્કો ખાઈ ગયા હતા અથવા ઇન્ક્વાયરી કરતા હતા અને ઘણા કલરો સોલ્ડ આઉટ હતા, એ બધા કલરો આવી ગયા છે. અને અજરકની અંદર ફૂલ ક્વોન્ટિટી સ્ટોકમાં બધો અજરકનો સ્ટોક આવ્યો છે, જોઈ શકો છો. આ દરરોજનો સ્ટોક એટલો આવે છે. આજે સ્ટોક તમે જુઓ, ફૂલ ક્વોન્ટિટી સ્ટોક જે છે ને એ દરરોજનો એટલો આવે. રાતના અગિયાર વાગ્યા છે પણ તમારા બધાનો રિસ્પોન્સ જ એટલો છે કે શોરૂમ પર વિઝિટ કરો તો રીલ્સ જોઈને, અને કોઈ કસ્ટમર એમ કંઈ ન જાય કે તમે રીલ્સ બતાવો ને એમાં સાડી તમે એ ટાઈપનું નથી બતાવતા. બધું કલેક્શન તમને સેમ મળવાનું. એ પછી તમે ઘરે બેઠા સિંગલ પીસ મંગાવો કે શોરૂમ પર વિઝિટ કરો રીલ જોઈને, પણ રિઝનેબલ રેટની અંદર one of the best solution હોય તો Balkrushna Silk Palace છે. બધું કલેક્શન તમને એક જ જગ્યાએ સાડીની અંદર મળી જવાનું છે. હેન્ડવર્કથી લઈને લૂઝ સાડી સુધીનું બધું કલેક્શન તમને દેવા લેવાની સાડી જોઈએ ને તો આ તમે લૂઝ સાડીનો સ્ટોક જોઈ શકો છો. ડેઇલીનો એટલો આવે, ડેઇલી એટલું જાય. આપણે મલ કોટનની અંદર ફૂલ ક્વોન્ટિટી સ્ટોક આવી ગયો છે. બધો સ્ટોક દરરોજનો એટલો નવો આવે છે. વીડિયો સેવ કરવાનો અને શેર કરવાનો ભૂલતા નહીં. Thank you.